રાજ્યમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. રાજ્યના 132 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 3.46 ઇંચ, તો છોટાઉદેપુર અને બોડેલીમાં 3 ઇંચ વરસાદ. પંચમહાલના જાંબુઘોડામાં 2.17 ઇંચ વરસાદ. અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ 61.32% વરસાદ વરસ્યો. રાજ્યમાં 7 દિવસ હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત 9 જિલ્લામાં રેડ એલર્ટ, તો સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદના કારણે 51 ડેમ હાઈ એલર્ટ પર, તો 22 ડેમ એલર્ટ પર. બીજી તરફ રણજીત સાગર, વાગડિયા અને ફુલઝર નદીઓ ઓવરફ્લો. હાલ રાજ્યના 104 માર્ગો વરસાદના કારણે વાહન વ્યવહાર માટે કરવામાં આવ્યા બંધ. પીએમ જનમન યોજનાના અમલીકરણમાં જુલાઈ 2025 માટે ગુજરાત રાજ્ય ટોચના સ્થાન પર. રાજ્યમાં પીએમ આવાસ ગ્રામીણ યોજના અંતર્ગત 12,489 આવાસો મંજૂર કરાયા, તો નબળા આદિવાસી જૂથોના 5200 ઘરોમાં વીજળી પહોંચાડવામાં આવી. રાજકોટમાં યોજાતા જન્માષ્ટમીના મેળાને લઈને મહત્વના સમાચાર. યાંત્રિક રાઇડ્સની ટિકિટના દરમાં કરવામાં આવ્યો 5 રૂપિયાનો વધારો. રાઇડ સંચાલકોની માંગણી સ્વીકારવામાં આવી. 34 રાઇડ્સ સાથે હરાજી કરવામાં આવી પૂર્ણ. ઓપરેશન સિંદૂર પર લોકસભામાં ચર્ચા યથાવત. લોકસભાની કાર્યવાહી રાત્રે 12 કલાક સુધી લંબાવાઈ. આ અંગે ચર્ચા કરતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, પાકિસ્તાન સાથે સીમા પરનો જ સંઘર્ષ નથી, આ સભ્યતાનો પણ સંઘર્ષ છે. ઓપરેશન મહાદેવ અંતર્ગત સુરક્ષા દળોને મળી મોટી સફળતા. શ્રીનગરના હરવાનના લીડવાસમાં 3 આતંકીઓનો કરાયો નાશ. હાલ પણ અથડામણ યથાવત. સમગ્ર વિસ્તાર કરાયો કોર્ડન. દિવ્યા દેશમુખે પોતાના નામે કર્યો ચેસનો ફિડે મહિલા વિશ્વકપ. ફાઇનલના ટાઈ બ્રેકરમાં કુનુર હમ્પીને આપી માત. બન્યા ભારતના ચોથા મહિલા અને કુલ 88માં ગ્રાન્ડ માસ્ટર.